કોન્ફરન્સ કરીને જે કાર્યવાહી કરવામાં આવી છે તે તમામ દિશામાં તમામ માહિતી આપવામાં આવી. આગળ વધી અમદાવાદની વાત કરીશું. અમદાવાદમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મિલિન્દ શાહના તંત્ર પર આરોપ. રાજકોટ આગકાંડ બાદ NGO ચલાવતા મિલિન્દ શાહના સરકાર પર આરોપ. વહીસલ બ્લોઅર તરીકે મિલિન્દ શાહે ગત એકવીસ આઠ બે હજાર ત્રેવીસે મુખ્યમંત્રી કાર્યાલયમાં આપ્યો હતો અઠ્યાસી પાનાનો અહેવાલ. જો કે સીએમઓના અધિકારીઓએ હજુ આ રિપોર્ટ સીએમ સુધી ન પહોંચાડ્યો હોવાનો આરોપ લગાવ્યો છે. દોઢ મહિનામાં ત્રણ વાર સીએમને મળવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, એ પણ નિષ્ફળ રહ્યા તેવું પણ મિલિન્દ શાહનું કહેવું છે. ગુજરાત ફાયર સેફ્ટી પ્રિવેન્શન સોસાયટીના તત્કાલીન અધિકારી સામે પણ આરોપ લગાવ્યા છે. સુરત તક્ષશિલા બાદ અભ્યાસ કરી અનેક બાબતો સાંકળી લીધી હતી. અધિકારીઓ સરકાર ઇરાદાપૂર્વક આંખ આડા કાન કરે છે. ફાયર વિભાગમાં અધિકારી કર્મચારીની ખોટી રીતે ભરતી મોટો મુદ્દો છે. ફાયર વિભાગ અધિકારીઓ જ અનેક મુદ્દે સરકારને ગેરમાર્ગે દોરતા હોવાનું પણ મિલિન્દ શાહે કહ્યું છે.
આ દિશામાં કોઈ પ્રયત્ન ફાયર વિભાગ તરફથી કરવામાં આવ્યા નથી અને ઉપરથી સતત એ લોકો સરકારને પણ ગેરમાર્ગે દોરી છે આવા ઓફિસરોએ, વખતો વખતની વાત છે. એ જ રીતે આ જે છેલ્લા પાંચ વર્ષમાં મેં જે આ અહેવાલની મહેનત પરથી મેં જે અહેવાલ તૈયાર કર્યો એ અહેવાલ મેં અગિયાર જુલાઈ બે હજાર બાવીસના રોજ તૈયાર કર્યો હતો અને ત્રેવીસના રોજ, અને મેં મુખ્યમંત્રી સાહેબની ઓફિસમાં મેં ત્રણ વાર મહિના દોઢ મહિનામાં ત્રણ વાર ગયો. હું મારા પક્ષનો કાર્ય શાસક પક્ષનો કાર્યકર હોવા છતાં મને મુખ્યમંત્રી સાહેબ નથી મળી શક્યા. ત્યાં આગળ હું ત્રણ વાર ગયેલો છું, પણ મને નથી લાગતું કે આ અહેવાલ ત્યાં સુધી પહોંચ્યો હોય, કારણ કે આપણા મુખ્યમંત્રી સાહેબની જે છાપ છે મૃદુ, મક્કમ અને સંવેદનશીલ, જો આ અહેવાલ એમના ધ્યાનમાં આવ્યો તો ચોક્કસ એની પર કામ થયું જ હોતા. એટલે આવું આ મારો સીધું જ વહીવટી જે આપણી જે પાંખ છે એની પર મારો એવો આક્ષેપ છે, કાં તો તમે ઓવરબર્ડન છો અને કાં તો તમે આ અહેવાલની મહત્તા તમે સમજી નથી શક્યા. એટલે આ એ જ વસ્તુ સાબિત કરે છે કે અધિકારીઓ કાં તો બીકમાં છે અને કાં તો પોતાના સ્વાર્થમાં રમે છે. આ અહેવાલમાં ખાસ તો ભરતી પરનો મુદ્દો મેઇન છે કે આપણું ગુજરાત સ્ટેટ નહીં, આખા ભારતનું અગ્નિશામક દળ છે એ સાહીઠ ટકા એફિશિયન્સીથી કામ કરે છે. સો ટકામાં સાહીઠ ટકા જ ભરતીઓ, એટલે ચાલીસ ટકા ભરતીઓ હજી પણ ઓછી છે. આખા રાજ્યની, આખા દેશની વાત કરું છું. માત્ર ને માત્ર ભરતીઓ પરિવારવાદ, આર્થિકવાદ અને જાતિવાદના આધારે થયેલી છે. મોટાભાગના ફાયર ઓફિસરો જે ઉપલા લેવલ સુધી પહોંચ્યા છે એ લાગવગના જોરે પહોંચ્યા છે. એમનામાં યોગ્ય અભ્યાસનો પણ અભાવ છે. આ આ દિશાને લઈને તમામ તો ના કહી શકાય, પણ મોટાભાગના ફાયર ઓફિસર પર કહી શકાય કે જે તે હદ હોદ્દામાં રહીને એમણે કાયમ અને કાયમ સરકારશ્રીને ગેરમાર્ગે દોરી છે અને સામે સરકારશ્રીના પણ અમુક જે હોદ્દેદારો છે એમણે પણ જાણી જોઈને આંખ મીચોણા કર્યા છે. ટ્યુશન ક્લાસમાં આગ લાગી તો તમે ટ્યુશન ક્લાસ બંધ કરાવ્યા, તમે સ્કૂલમાં આગ લાગી તમે સ્કૂલો બંધ કરાવી, તમે હોસ્પિટલમાં આગ લાગી તમે હોસ્પિટલ બંધ કરાવી. હજી આમાં અહેવાલમાં મેં બહુ જ અગત્યનો મુદ્દો લીધેલો છે કે ઔદ્યોગિક એકમોને તમે ફાયર એમરજન્સી લેવામાંથી બાકાત રાખ્યા છે. આગના બનાવોને લઈને એવા ઔદ્યોગિક એકમોને તમે ફાયર એનઓસીની પ્રક્રિયામાંથી બાકાત કરી નાખ્યા છે. હવે જો ગેમિંગ ઝોનમાં આવી આગ લાગે એમાં ત્રીસ લોકો મરી જાય છે, તો આ તો ઔદ્યોગિક એકમમાં જેમાં પંદરસોથી લઈને પંદર હજાર માણસો કામ કરતા હોય છે, એને તમે એનઓસીની બાકાત કઈ રીતે રાખી શકો?